નમસ્કાર મિત્રો, સ્વાગત છે ખેડૂત પરિવાર યુટ્યુબ ચેનલ પર. તારીખ 20-01-2024. આજે આપણે ડુંગળી લાલ અને ડુંગળી સફેદ તમામ માર્કેટ યાર્ડના ડુંગળીના બજાર ભાવ જાણશું. રાજકોટ માર્કેટયાર્ડ 130થી ઊંચો બજાર ભાવ 350. મહુવા માર્કેટયાર્ડ 100થી 325. તેમજ ભાવનગર માર્કેટ યાર્ડમાં ડુંગળીના બજાર ભાવ જોઈએ તો 130થી 402. ગોંડલ માર્કેટયાર્ડ 61થી 371. તેમજ ડુંગળી લાલના પાલીતાણાના માર્કેટ યાર્ડના બજાર ભાવ જોઈએ તો 180થી 290. જેતપુર માર્કેટયાર્ડ 41થી 366. તેમજ વિસાવદર માર્કેટ યાર્ડના બજાર ભાવ જોઈએ તો 140થી 256. ધોરાજી માર્કેટયાર્ડ 51થી 306. તેમજ દાહોદ માર્કેટ યાર્ડમાં ડુંગળીના બજાર ભાવ જોઈએ તો નીચો બજાર ભાવ 120થી 440. મોરબી માર્કેટયાર્ડ 200થી ઊંચો બજાર ભાવ 400. અમરેલી માર્કેટયાર્ડ 140થી ઊંચો બજાર ભાવ 400. વડોદરા માર્કેટ યાર્ડમાં ડુંગળીના બજાર ભાવ જોઈએ તો 160થી 440. હવે મિત્રો, ડુંગળી સફેદના બજાર ભાવની માહિતી મેળવશું. મહુવા માર્કેટયાર્ડ નીચો બજાર ભાવ 259થી 313. ભાવનગર માર્કેટયાર્ડ નીચો બજાર ભાવ 220થી ઊંચો બજાર ભાવ 291. ગોંડલ માર્કેટયાર્ડ 221થી ઊંચો બજાર ભાવ 276.